તો ગાઈસ, જો અમાર તો એક ઉત્તરાયણ આવી જાય, બધા છોકરો પતંગ ચગાવવા આવી ગયો. હું પાણી વાળ્યું છે, છોકરો પતંગ ચગાવે છે. તો ગાઈસ, તમને પાણી વાળતા ના આવડતી હોય તો શીખો એપ ડાઉનલોડ કરો અને પાવડા ઉપર ક્લિક કરો. છતાંય ના આવડતું હોય તો અમારો કોન્ટેક કરો. જય માતાજી. તો ગાઈસ, પાણી વાળીને આવી ગયા અમે ચાલ લેવા. જો મારા બુન, મારા મમ્મી બે ચાલ લીધું, હું લેબડો પાડ્યો. તો ગાઈઝ, અમે આવી ગયા વડનગર બાલ કપાવા સાગરભાઈને ત્યાં. તો આમાં તો ઉટાળીને બેહાડી દીધા છે, એટલે બહાર જતા રહ્યા છે. હવે કશાણા આવે છે.